વાડીમાં એટલા શેણા તો થઈ ગયા છે, પણ ડુંગળી કરવી છે, થોડુંક પીડ્યું ઉજ્યું છે. તો કેતું તો થું મગન દાદાની વાડીએ રોપ છે એમ. આ રોવા લાવું રોહે રોપ.
રોગ દૂધે વેસાય એવો થઈ ગયો છે ને ઘરાક કોક આવે તો દઈ ગયો છે. મારા હારા ઘરાકે આવતા નહીં. તું રોગ મસ્તીનો થઈ ગયો છે, તો એક વાગે બગડે છે અને ઘરાકે આવતા નહીં. ક્યાં હકનો છૂટાણો એ કોને ખબર. ઘરાક આવે તો દેવું છે. એ વેસવો છે. આ રોડડા એકો કોણ આલ્યો આવે છે કઈ ખબર નથી પડી. જવું તો હે. લે, આ તો ચિંટુ લાગે. હવે
એટલે મગન દાદા, તમે રોપ કર્યો શું હોય?
આ જમીભાઈ રોગ કર્યો પણ ઘરાક કોઈ આવતા નથી. દેવો તો છે,
દેવાનો છે.
હા વેસવાનો છે પણ દેવો નથી.
લે આ
કેમ પણ બી કેમ
એ તો ઠેક, પણ પીળો શેષ પડી ગયો હે દાદા.
પીળો એલા નથી પીળ્યો હજી તો આ વેકરે વગા આવ્યો છે.
વેચવાનો છે?
વેસવાનો છે પણ દેવો નથી.
હા,
દેવાનો નથી.
એનો અર્થ શું વેચવાનો છે ને દેવાનો ના?
એનો અર્થ એ દેવો વેસવાનો છે પણ દેવો નથી.
એનું ફરી ગયું લાગે.
ફરી કઈ નથી ગયું, તમારું ફરી ગયું. મારે તો છે એમ જ છે, મારું કઈ ફરે નહીં આમાં.
બોલો પૈસા બોલો.
હું પૈસા બોલે કઉ તો શું, વેસવાનો છે પણ દેવો નથી.
ફરી ગયો તો ગયું લાગે. હાલ ને પાછો આવું.
ફરી કઈ નહીં. હા ભાઈ તૂટેર પાછો ગમે ત્યારે. આ કોણ બંડી વાળું હાલ્યું આવે મારા ખેતરમાં અત્યારે પાછું?
રામ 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 મગન દાદા,
લે આવા રાજપાલ, મેં તો કીધું આ કોણ મારા ખેતરમાં બંડી વાળો હાલ્યો આવે.
શું કરો છો? બીજું કોણ હોય, મેન શેઠ જ આવે ને.
બોલ બોલ.
આ રોપ દેવાનો છે કે
હા વેસવાનો જ છે પણ દેવો નથી.
એ હું દેવો નથી ને વેસવો નથી હું?
ઈ હું ઈ
પણ એનો ભાવ તો કયો એ ખરિયાનો?
એ ખરિયાનો ભાવ તો કહું હમણાં, વેચવાનો છે દેવાનો નથી.
હા, આ ડોહાનો મગજ ફરી ગયો લાગે. લાવવાને બે નાખો.
મગજ બરોબર જ છે, તારો મગજ છટકી ગયો એવું મને લાગે હવે.
મારો જ કાંઈ સટકેલો નથી, પણ તારો ડોહા સટકી ગયો મગજ.
એટલે મારો બરોબર ઠેકાણે છે, આ મારો રોપ ને મારો છટકી જાય.
એમને તો નો ના પાડી દેવાય, મારે વેસવો નથી એમ તારે કહી દેવાય.
આ મારો રોપ તું વીકી નાખી.
તો દેવો જ નથી ને તમારે? તો દેવો તો નથી જ તમારે એમ ને?
દેવો નથી, વેચવો તો છે પણ દેવો નથી.
કાંઈ વાંધો નહીં, લ્યો.
પણ ઉભો રે, આ રોપ મારો, ખેતર મારું અને તું મારા ખેતરમાં આવીને મને બે કેમ વળગાડી લીધી? હે તને ખબર ન પડે?
તો પણ તમે આ જવાબ તો તમારે કઈક દેવો પડે ને.
હે તને ખબર ન પડે આ મગન દાદાની વાડી છે, મગન દાદાને મારશો?
પણ હવે આ ઓલા દેવા સિવા નહીં હદરે, મને જવા દેવા.
આ રોપ તો સારો છે મગન દાદાનો, તો બોલતા બને ને તો હંધોય રોપ મારે લઈ લેવો છે. હા હા હા, રોપ તો સારો છે, કળી તો ખેંચવા દે.
ઓય હોય હોય, કળિયું કેમ તો પૂછ્યા વિનાનો ખેંચો?
બોલ કોણ? પણ મગન દાદા મારે જોવો તો ખરી ને.
પણ તારે જોવો, પણ તારે એમ પૂછીને કળી ખેંચવાની, પૂછ્યા વિના નહીં ખેંચવાની કરે.
તો મારે લેવો હોય તો મારે કળી તો ખેંચવી પડે ને.
અરે આ કળી મારા હાથમાં જ લઈને આખો દી બેહું, તને નથી ખબર પડતી?
એ તો તમે બીજાને ખેતર નહીં લઈને આવો તો
એટલે બીજાની નો હોય, તને તો મગન દાદામાં જે વિશ્વાસ નથી. આ ખેતર મારું, રોપ મારો,
એમ વિશ્વાસ ન આવે, પેલા જોવો પડે મારે કલર.
જો બોવાની આ કલર છે, જોઈ લે, ગોઠે તો લે.
કલર તો સારો છે,
છે આની હારવાર કલર.
આમાં જુઓ ધોળા ડાઘા છે.
ઈ તો કોક હોય, આપણે ત્યાં ગૌઢા થાય એટલે માથાના વાળ ધોળા થાય.
આ જુઓ, આ કલર એથી લાલ નહીં.
ઈ બધું લાલચ છે, પાકે ને એટલે લાલચ થાય.
બોલો પૈસા, બોલો પૈસા.
હે, દેવાનો વેચવાનો છે, દેવો નથી,
હું દેવો નથી, વેચવાનો છે કે યાર?
દેવો નથી. હા, વેચવાનો જ છે,
તો કેમ દેવો ને?
દેવો નથી.
તો દેવાનું હું અલગથી લાવવો જો મારે?
હા, લાવવો પડશે ને.
ડોહા વેચવાનો હોય ને તો દેવાનો થાય તો.
એટલે પાછું માર કેમ મને મગન દાદા નો રોપ છે, ખેતર એનું, તું મારે ટાપરી કેમ કીધો મને?
હા,
એટલે હું મગન દાદા છું, ભલામણ આજે કોઈ મને માથા માર્યું નહીં ને તું મારવા મળ્યો.
પણ ડોહા તમારે આ વેચવાનો છે જો,
હા, વેચવાનો તો છે,
તો પછી દેવો કેમ નહીં?
પણ દેવો નથી, વેચવાનો છે, દેવો નથી.
આ ડોહાનો મગજ ફરી ગયો લાગે.
એટલે મારો ફર્યો, તમારો બધાનું સટકી ગયું, મારું તો બરોબર ઠેકાણે છે.
લાગે છે ડોહાનું કઈ હધર છે નહીં મને.
હદરે હદરી નું છે, હરખું વધારે તો હદરે ને.
તો ભાવ બોલો.
વેચવાનો છે, દેવો નથી.
ડોહા,
એટલે દાંત નથી દેવાની, મારા ખેતરમાં આવીને મને દાંત ફેંકી દે
આ ડોહો નીકળો મારે છે ને, આનો કઈ રોફ હદર છે. આ ડોહા મારે નથી લેવો.
તો અહીંયા આવ્યો હું કામ ખોટે ખોટો હેરાન કરવા ઉપર ઘરે?
હલે તારો રોપ.
આ મારો હારો ઘા કરતો જાય ઉભો રે.
આ ડોહાનું ફરી ગયું, વેસવો છે પણ દેવો નથી. આ ડોહાને એટલો બધો રોપ છો, પૈસા મળે એમ છે, પાછો વેચતો નહીં. લાગે છે ડોહાનું મગજ જ વયો ગયો, કારણ કે વધારે પૈસા આવે એમ છે. કેટલા પૈસા?
પછી જે ખાવા કોઈ મારો રોપ નથી લઈ જતો, આમાં ફોલ્ટ શું છે એ મને કઈ હેળ નથી ઉઠતી. હવે ગામમાંથી મારા એક ભાઈબંધ છે એને લાવવો પડશે આ રોપ દેખાડવા, કારણ કે આ કોઈ માગતું કેમ નહીં. હવે
ના, રોપ તો અહીંયા સારો છે. હું પણ આ ગરધણી ક્યાંક દેખાય તો થાય. હે ઓલા પણ મગન દાદા આટા મારતા લાગે છે. મગન દાદાનો જ રોપ હશે. હા, મગન દાદા પાસે જવા દે, જો હદરી જાય તો. પછી રોપ તો હારામાં હારો જ છે હો.
આ ખ્યાલ કાઢતો દેખો કોણ આવે છે? કઈ વરસાદ તો ને હાથ ગયા ઘોડે હાલ્યો જ આવે છે, નકરો આ બાજુ જોવો જો હે.
હે મગન દાદા, હારું હારું હો.
કેમ છે? બોલો બોલો.
અચ્છા, રોપ તમારો છે?
હા રોની ભાઈ, આ રોપ છે આવો. ઓ હો હો હો, કળી ખેહોમાં, કળી ખેહોમાં.
હા, સારું છે. લે,
આ હાથમાં છે, નથી દેખાતી તમને કળી?
પણ જોવું તો પડે ને.
અરે તમારી દેખાય પાંચે હાંજે આવે કળિયું ખેંચે દે, તમારે આખું પાટિયું ઓછું થાય.
હા, અમારા મગન દાદા રોપ લઈ જવો છે એટલે જોવો તો પડે ને કેવો કલર છે કેવો નહીં.
લઈ જાઓ. જો કેવો લાગ્યો કલર
કલર તો છે આમ તમારી જેખો.
છે ને? આમ જો લાલ તાંબા દેખો, આની આખું ફાટી જાય હો.
હા,
હા, મવાની માર્કેટમાં આમ જોવો, તમને કહો ઢગલો પડે એટલે નામ પડે હો મગન દાદાનું. હા,
હું આની કિંમત શું રાખી?
કિંમત વેચવાનો છે પણ દેવો નથી.
હા, એટલે
એટલે દેવો નથી,
વેચવો છે હે દેવો નથી, એનું કારણ?
દેવો નથી. એનું કારણ ઈ કારણ.
પણ તો કંઈક ભાવ તો કયો તો અમને ખબર તો પડે. ક્યારે પૈસા લ્યો કે વીઘે પૈસા લ્યો?
ભાવ તો દેવાનો બધોય છે પણ દેવો નથી, કેરો બેરો નથી દેવાનો.
હા, એલા તારી આ ડોહાનો મગજ ફરી ગયો કે મારો મગજ ફેરવી દે? રોપ વેસવો છે ને દેવો નથી એનું કારણ?
એટલે મારો મગજ નથી ફેર્યો, મારો બરોબર ઠેકાણે છે એમ કહો. બધોય દેવાનો છે પણ દેવો નથી.
હું હકરું ઠેકાણે છે મગજ?
એટલે કરું છે પણ માર કેમ તું ટાપરી કેમ?
એક તો કે વેસવો છે ને દેવો નથી.
પેલા ઈ કે મને ટાપરી કેમ કરશું? હે હે
એટલે ભાઈ તમે દાદા એવી રીતે વાત કરો તો શું થાય? રોપ દેવાનો છે, વેસવો છે, વેસવો છે?
આ દેવાનો જ, વેચવાનો જ છે, વેચવો જ છે, દેવો નથી.
બોલો પૈસા બોલો. લા લા બહુ કરે. આ કાળ મુઠાને કોણ સમજાવશે કે વેસવો છે?
પેલા કાળ મોઢા મને હારા હરાબ દેશો. હે, તને ખબર નથી પડતી આ મગન દાદાની વાડી છે?
બહુ કરી. તમારે અહીં કોઈ સારો માણસ છે કે બીજો તમારી હારે કોઈ?
માં હું એકલો છું, મારી હારે કોઈ માણા બાણા ન હોય.
એટલે પૈસા તો દઈ ગયો, નકર તમારે ગાડર મેકવા જો હે આમાં.
ગાડર ભલે મેકવા પડે પણ દેવો નથી એમ કહો, સમજાય છે કે?
આ ડોહાને કોણ સમજાવશે? આગે તો આ ગાડર જેખો ભૂંડ જેખો તો છે જ તે, પણ આ રોપ હારો દેતો નથી ને રોપ છે હારો. 1000 રૂપિયા આપી દઉં એક કે
હજારની ક્યાં કરશું, દેવાનો જ નથી.
બાનું આપતો જ આવતો 2 રૂપિયા.
બાનું બાનું એવા 2 રૂપિયાના બાના કાંઈ ન થાય.
પણ તમે એમ હાથ ન ઉપડો. હા, આ તો તમે દરેક
વાડી મારી છે, તમે જેમ લાગે એમ તમે કિંમત થાય તમારીથી કેમ કિંમત થાય? મારા રોપની કેમ કિંમત કરો?
મર્યાદા રાખું છું, તમે ભાભા છો એટલે, બાકી નકર એક જ કોણી આગળ રોપમાં ગોજલી પેટ થઈ જાઓ.
અરે આ મગન દાદા છે, કાંઈ એમ થોડા બીવે વાટું કરી મારી વાડી મારો રોપ
હરખું ચો, હરખું ચો આનું.
વેચવો છે પણ દેવો નથી, કીધું છે ભાઈ તને એક વાર. હો હો, હવે વાળી દે બધા આમ ફેરવી ફેરવી, નહીં જોવા બોવાનું નહીં.
પણ જોવા તો જો હરખું ચો ની આનું, તમારે દેવાનો હોય તો.
વેચવાનો છે પણ દેવો નથી.
લા તારી હવે આ રોજડા જેખાને કોણ સમજાવે?
એટલે હું કીધું
વેસવો છે દેવ. સારું ભાઈ, નથી જોતો રોપ મારે તમારો.
તો હું ધોડે આવ્યો છો ઘેર ભેગી નો ઠા, આમાં પગબલા પાડીને મારો રોપ બધો વીકી નાખે. આવા જ ધોડે આવે બધા કેટલાક છે.